ગોટા બનીને રેડી થઈ ગયા છે, આપણા હાથમાં આવી ગઈ થાળી. જય માતાજી મિત્રો, અમારા નવા મિની બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હવે રવાના નેહરી પડ્યા છે ત્રેહી વાવ જવા માટે, કારણ કે થોડુંક આપણે સરકારી દવાખાને દેખાડવા જવાનું હતું, એટલે નેહરી પડ્યા દવાખાને જવા માટે. આજે આપણે બાઇકની, આજે હિતેશભાઈનો વારો છે બાઇક હાંકવાનો. શહેરમાં બાઇક લઈ લીધું છે, કારણ કે રોડે તો ઢાઢવા આવતી હતી, એટલે શહેરમાં આપણે બાઇક લીધું છે. ને આજે પોતાનું ડ્રાઈવર કેવું છે ચેક કરશો, શહેરમાં કેવું હાંકે છે રોડમાં. આપણને વાવ બજારમાં ઉતારી દીધા હતા અને આપણે સીધા હેડતા આવી ગયા હતા સીધા સરકારી દવાખાને, કારણ કે બાઇક મેલવા નહોતું અહીંયા આપણને. આપણે સીધા આવી ગયા હતા ક્ષેત્ર, વીડિયો ઉતાર્યો નતો ગામમાં કે સરકારી દવાખાને, કારણ કે થોડુંક આપણે ચાર્જિંગ નહોતું એટલે વીડિયો નહોતો ઉતાર્યો, ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો આપણો. ને ક્ષેત્રે કોઈ લાઇટ હતી ને એટલે ભરાયો નહોતો, એટલે ગામમાં વાવ બધાને ભરાયો હતો. આપણે બાઇક તો નહોતું, પણ આપણે બીજાના બાઇકમાં ક્ષેત્રે આવી ગયા, સીધા ક્ષેત્રે આવી ગયા હતા બાઇક લઈને. એટલે પડી જતી હોય. આપણે આજ શનિવાર હતો એટલે, કારણ કે ગોટા બનાવવાનો પ્લાન બનાવ્યું ને છે પહેલેથી કે આજ ગોટા બનાવશું શનિવારના, ને ગોટા બનાવવા બેસી ગયા. તેલ ગરમ કરવા મેલી દીધું છે ગેસ માથે. તેલ ગરમ થયેલું છે આપણે ગેસ ઉપર. તેલ ગરમ થઈ ગયું છે ને આપણે ગોટા બનાવવાનું ચાલુ કરી નાખ્યું, અંદર નાખવાનું ચાલુ કરી નાખ્યું છે ગોટા. તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. આપણે ગોટાનો પહેલો ઘણો ઉતરી ગયો છે, પહેલો ઉતરી ગયો છે. ગોટા બન્યા છે મસ્ત વીઆઈપી. ગોટા હાલના તો આપણે બાળ્યા નથી, નકા પહેલો વિડીયોમાં બળી ગયા હતા મેગીના ગોટા. ને હાલના તો થોડા ગોટા બનાવ્યા છે, બાળ્યા નથી. તેલ મસ્ત ગરમ થઈ ગયું છે એટલે મજા આવે છે ઉતારવાની.
માહે લઈને આવે ગોટો, મારા બે લઈને આવ્યો તારા.
આપણે ચેક કરો ગોટા જેવા બન્યા છે, આપણા હાથમાં આવી ગયા છે. ચેક કરો કે જેવા બન્યા છે, ખારા મીઠા બળી નથી ગયા ને. ચેક કરવા જરૂરી છે આપણે, કારણ કે આપણે મેં બનાવરાયા હતા કઈ એટલે ચેક આપણે જ કરવા પડે. અમે ગોટા બનાવવા એટલે ઘડા તમે વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો ગમે તો શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરવાનું બી ના ભૂલતા. આપણે ચેક કર્યા, મસ્ત બને. કોમેન્ટ કરીને બતાવજો ચિયા ખાવામાં વીડિયો બનાવો, શું બનાવશો.